અમુક વસ્તુ એવી હોય ને કે જે ટ્રેડિશનલ વેથી કરવામાં આવે ને તો એની મજા જ કંઈક અલગ હોય. તો આજે આપણે ટ્રેડિશનલ raitu બનાવવાના છીએ, જે અમારા ઘરે satamમાં વર્ષોથી બને છે. એટલે ઠંડી satam તો બધા જ કરતા હોય અને બધાના ઘરમાં raitu બનતું હોય, પણ બધાના ઘર મતલબ અલગ અલગ પ્રકારના raita બનતા હોય. પણ આજે મારા ઘરે જે raitu બને છે ને એની રેસીપી હું તમારી સાથે શેર કરીશ. એકદમ જૂની પુરાની, વર્ષો જૂની રીતથી, જે અમારા ઘરમાં વર્ષોથી દાદી નાની કરતા આવે છે ને એ રીતે હું તમને આજે દેખાડીશ. તો એના માટે અહીંયા મેં ખરલ દસ્તો લીધેલા છે. તો આ રીતે ખરલથી લઢીને આપણે કરશું. તો અહીંયા આપણે દોઢ ચમચી જેટલી મેં રાઈને આ રીતે પલાળીને રાખી દીધેલી હતી બે કલાક માટે. તો સવારમાં ઉઠી અને મારા મોટા મમ્મી છે, એટલે કે મારા મમ્મીના ઘરે, તે આ રીતે રાઈ પલાળી દેતા અને અહીંયા મારા સાસુ પલાળી દે આ રીતે સવારે. પછી આઠક વાગે આપણે કરવાનું, આઠ સાડા આઠે. તો રાઈને મેં બે કલાક માટે પલાળી હતી અને એને આપણે પલાળી પાણી કાઢી દેવાનું અને પછી આ રીતે ખાયણી દસ્તાથી એને લઢવાની છે, આ રીતે ખરલ દસ્તાથી, સોરી. તો આ રીતે એને લઢવાની અને આનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અને ઘણા લોકો છે ને રાઈને આમનામ જ ખાંડીને નાખતા હોય અથવા તો રાઈના કુરિયા યુઝ કરતા હોય, પણ એ થોડીક કડવાશ પકડશે તમારા raitaમાં. પણ જો આ રીતે કરશો ને તો ટેસ્ટ એકદમ બહુ એમ કહેવાય ને જોરદાર આવશે અને બિલકુલ કડવું નહીં લાગે raitu. અને વધારે રાઈ નાખશો ને તો પણ સરસ જ લાગશે. તો એકવાર આ રીતથી જરૂરથી ટ્રાય કરજો. અમે લોકો તો વર્ષોથી આ રીતે જ કરીએ છીએ. તમારા ઘરે કઈ રીતે બને છે એ મને જરૂરથી કહેજો. તમે લોકો આ રીતે રાઈ પલાળીને નાખો છો કે આમનામ એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો અહીંયા મેં એકદમ મોડું દહીં લીધેલું છે. Raitu હંમેશા ફ્રેશ દહીં હોય ને મોડું એવું જ લેવાનું, એનાથી સરસ આવતું, ટેસ્ટ સારો આવતો હોય. અને જો પડ્યું રહેશે ને દહીં અને ખટાશવાળું હશે તો બહુ મજા નહીં આવે. એટલે આ રીતે એકદમ આમ કહેવાય ને મેં એને આમ ફેંટી લીધેલું છે, તો એકદમ સરસ ફેંટાઈ ગયું છે. જો આ રીતનું સ્મૂથ થઈ ગયું છે અને એકદમ મોડું છે એટલે સરસ લાગશે ટેસ્ટ. હવે એમાં આપણે જે રાઈ લટી હતી, તમે એક ચમચી ફાવતી હોય તો એક ચમચી એક વાટકામાં અને બે દોઢ ચમચી બે ચમચી તમારે જેટલી રાઈ નાખવી એ પ્રમાણે નાખી શકો છો. મેં અહીંયા દોઢ ચમચી રાઈ લીધેલી છે. હવે એક ચમચી હું દળેલી ખાંડ નાખું છું. આમાં ખાંડ પણ એડ હોય, પણ તમારે જો ઓપ્શનલ છે, તમારે લોકોને ના નાખવી તો તમે સ્કીપ કરી શકો છો. હવે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દઈએ અને બધી વસ્તુને આ રીતે મિક્સ કરી દઈએ. મારા મમ્મીના ઘરે આના અંદર હળદર પણ નાખે છે, ચપટી હળદર, એનાથી પણ સારું લાગતો હોય ટેસ્ટ. પણ મારા સાસરે હળદર નથી નાખતા એટલે મેં અત્યારે એડ નથી કરી. એટલે બે રીતે તમે બનાવી શકો છો. હું આ રીતે બનાવું છું અત્યારે. હવે આના અંદર હું કેળું એડ કરીશ. તો અહીંયા ઘણા લોકો raitu કેળાથી એ કરતા હોય, પણ ટ્રેડિશનલ satamના દિવસે જે બને છે ને એ કેળાનું જ raitu હોય છે જનરલી, મોસ્ટલી એમ કહેવાય ને બધાના ઘરે એમ. તો આ રીતે એક કેળું અંદર નાખી દઈશ મીડિયમ સાઇઝનું. અને તમે લોકો જો raita માં બધા વેજીટેબલ્સ, ફ્રૂટ અલગ અલગ વાળા બધા બનાવતા હોય, એ રીતે પણ બનાવી શકો છો. પણ ટાઢી satamમાં તમે આ raitu એકવાર જરૂરથી આ રીતે બનાવીને જોજો, તમને લોકોને બહુ ભાવશે અને ટેસ્ટમાં એકદમ બેસ્ટ લાગશે. તો એકવાર મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને કોના કોના ઘરે satam કરવામાં આવે છે અને કોણ ઠંડુ ખાય છે, મતલબ satamના દિવસે, એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અમારા ઘરે તો ટાઢી satam થાય જ છે વર્ષોથી, અને તમારા ઘરે થતી હોય તો મને કહેજો. તો આપણું raitu બનીને રેડી થઈ ગયું છે. આને બનતા બિલકુલ વાર નહીં લાગે. આ raituને અમે આમાં મરચું નથી નાખતા. ઘણા લોકો આમાં લીલું મરચું ખાંડીને નાખે છે અથવા લાલ મરચું કોઈ યુઝ કરતા હોય, પણ અમે એડ નથી કરતા આના અંદર. પણ અમે આને થેપલા સાથે ખાઈએ છીએ raitu અને સાથે મરચાં ખાઈએ છીએ. એટલે તમે લોકો જો એ રીતે ના કરતા હોય તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો satamમાં તો raitu મને બહુ જ ભાવે છે, તો હું ચોક્કસથી બનાવું જ છું. તો તમે બનાવો છો કે નહીં એ મને કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.